તો હેલો મિત્રો, કેમ છો બધા? મજામાં ને મજામાં જ છો? તો બધાને જય માતાજી, જય મેલડી માને, જય ચાવના. ફરી અમારા નવા બ્લોગમાં બધાનું હાર્દિક સ્વાગત છે. અને આજે છે છવ્વીસમી જાન્યુઆરી. છવ્વીસમી જાન્યુઆરીને બધાને જય હિન્દ, જય ભારત અને વંદે માતરમ. તો આજે રવિવાર છે, છવ્વીસમી જાન્યુઆરી છે, તો બધાને છવ્વીસમી જાન્યુઆરીની ઢેર સારી શુભેચ્છાઓ. બધાને જય હિન્દ, જય ભારત. અને જો આજે બપોર એટલે આપણે બ્લોગ શરૂ કર્યું, નાહી ધોઈને રેડી થઈ ગયા છે, પણ કપડાને બધું પહેરવાનું છે. આજે આપણે સાદા કપડામાં છીએ, કેમ કે કામમાં આજે રવિવાર હતું ને એટલે એટલે ઝાઝું કામ કર્યું. તો જો વિશુભાઈને નારાયણભાઈને તો તમે જોઈ લો. હવે સરસ મજાના ઝંડાના ધ્વજના કલરના કપડાં પહેર્યા છે નારાયણભાઈ વિશુભાઈને. તો ચાલો વિશુભાઈને નારાયણભાઈને બધાને જેવી એ બધા પણ રેડી થઈ ગયા છે, તો ચાલો પહેલાં એમને જોઈ લઈશું. તો જો આર્યનભાઈ રેડી થઈ ગયા છે અને આજે છે છવ્વીસમી જાન્યુઆરી, તો બધાને જય હિન્દ કયો આર્યનભાઈ.
જય હિન્દ.
જો અમારા આર્યનભાઈ રેડી થઈ ગયા છે, વિશુભાઈને રેડી કરવાનું બાકી છે. કાને હમણાં
મોટું થઈને આપણે આર્મી બનવાનું છે.
અમારા આર્યનભાઈ એમ કહે છે કે મારે મોટું થઈને આર્મીમાં નોકરી લેવાની છે,
મારી કે
તો કમેન્ટ કરજો જરૂર. રેડી થઈ ગયા છે કા વિશુભાઈ? વાતમાં એવું છે કે જો વિશુભાઈને અને આર્યનભાઈને ફૂલ શરદી થઈ ગઈ છે. કાને
આપણે તો નિશાળ જવું પડે.
કદીકો શરદી થઈ ગઈ છે ને? ફૂલ ફૂલ શરદી થઈ ગઈ. જો તમને દેખાતું દઈશે વિશુભાઈને શરદી અને શરદી ને ઉધરસ બેય છે,
અમને શરદી થઈ ગઈ ને તોય નિશાળ જવું પડે.
તે તો જવું જ પડે ને. તો જો વિશુભાઈ પણ રેડી થઈ ગયા છે. કા વિશુભાઈ? જો વિશુભાઈ તમારું રમકડું બતાવો તો. જો બોલ તો વિશુભાઈ, આમ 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 બગાડ આમ.
તમારે
તો જો બધા રેડી થઈ ગયા એમને તો તમે બધા જોયા કેવા લાગ્યા છે, તમે કમેન્ટ કરજો. આર્યનભાઈ, વિશુભાઈ, ધ્રુવને બધાય. તો હવે જમવાનું ટાઈમ થઈ ગયું છે. અત્યારે આપણે ફ્રી થયા છીએ કામ કરીને. આપણે સવારમાં બ્લોગ શૂટ નથી કરી શકતા, કેમ કે આપણી માથે ઘરની જવાબદારી છે અને બ્લોગ શૂટ મારી માથે છે, બધું શૂટ મારે પણ કરવાનું, એડિટિંગ બધું મારી માથે જ છે, એટલે હું નથી સવારમાં બ્લોગ શૂટ કરી શકતી, કેમ કે not reachable છે. તો કામ કર્યું, હજી કામ કરીને અંદર આવ્યા અને બધા એને રેડી બેડી કર્યા, તો તમે જોઈ જ લીધું છે. અને હવે આપણે બેસશું જમવા. તમારે બધાને જમવું હોય તો હાલો. daily શું બતાવું, શાક રોટલી હોય એમાં. તો અમે બે બેસી જમવા અને જમવા બેસીને પછી જો આ ભાઈને કરાવવાનો છે આરામ. જો એ મારું આવું કામ વધાર્યા કરે, જો રાઈટ બે નાખ્યા ને જો મોજાને એવું. જો અમારું આવું કામ વધાર્યા કરે વિશુભાઈ, કાન આર્યનભાઈ?
અમે અહીંયા અમે અહીંયા રમવાથી આટલેથી અમે રમવા મળી.
જો તો આ આર્યનભાઈને પણ શરદી છે કા?
હવે પોચું પોચું છે.
એ તો ક્લે છે ને, એવું હાથ ન બગડે આપણા. તો જો વિશુભાઈ મારા જાગી ગયા છે ક્યારના. કાને હું રમેશ હું તો બધું વિખાણ શીખણ કરે છે. સાયકલ છે તાર પાસે બધા તો વિશુ સાયકલ?
આ
હમ અમારા વિશુભાઈની સાયકલ.
આ
હમ અને આજે સારો દિવસ છે અને અમારા માટે સારો છે, કેમ કે આર્યનભાઈ અમને કામ કરાવે છે. અને શું કામ કરાવે છે ને ચાલો તમને બધાને બતાવી. જો શું કામ કરાવે છે આર્યન?
લુગડા.
કપડાં હેન કે લાવે છે કાને? જોઈ લો કાને વી કપડાં હેન કેલા. જો એટલા વિશુભાઈના હેન કે લાગે. એ કે મમ્મી હું તને લુગડા હેન કે લાવું આવું, તો મેં થોડાક હેન કરી દે, તો અમે તું ચા બનાવી નાખું. અમારા વિશુભાઈ કામ, આર્યનભાઈ કામ કરે, ન કરે તો એ ન કરે ને કંદડે તો બહુ કંદડે. તાર ડાયા થઈ ગયા છે કાને? તો જો સા પાણી ને એવું બધું પાઈ દીધું, કામમાં બધું કપડાં બપડા જો હેન કે નાખ્યું.
કોને કીધું તું?
અને વિશુભાઈ ને આર્યનભાઈ બે સામે ટોપલી લઈને બે ગયા શ્રમમાં કા.
આ
તો જો સદુબેન હેલા આવે છે, પડી ગઈ રજા?
હા,
તો સદુબેન આવી ગયા અને વિશુભાઈને એમાં જો જીબડા કાઢે.
માસી અત્યારે આપશો હળી.
શું તમને નથી આવતો ખબર છે. તો જો આ બધું લઈને બેસી જાય છે. રિપેર કરવાનું છે, બ્લાઉઝ ફિટ કરવાનું છે, બ્લાઉઝને ફિટ કરવાનું છે. સવારમાં બતાવી હતી પટ્ટી આપણે મૂકવાની છે. તો સારું, બધા કન્ટિન્યુ બ્લોકમાં રહેજો. આપણે સીવા મળવી. હેલો મિત્રો, જો આપણે હંચાનું કામકાજ અડધું કર્યું અને અડધું બાકી રહી ગયું, કેમ કે આપણો હંચો વારે ઘડીએ ખોટકાઈ જાય છે. આપણે હંચાને રિપેર કરાવવાની જરૂર છે. અને જો આવી ગયા છે કારખાનેથી ઘરે.
કેમ છો બધા? મજામાં દેશો? આપણે પણ મજામાં છીએ. આજ જય ભારત.
અને આર્યનભાઈને આપણે જો લેશન કરવા અત્યારે એમને રાતે લેશન હું છે, દિવસે ન હળવું છે, કેમ કે એમને દિવસે નથી દેખાતું, રાતે જ દેખાય કા.
મારે ન નીકળવા દીધા બહાર રમણા.
અને વિશુભાઈને મારે જો ફૂલ શરદી છે અત્યારે, રૂમાલ હાથમાં જ રાખવાનો કા વિશુભાઈ? મારા વિશુભાઈને ફૂલ શરદી થઈ ગઈ છે જો. અને સરદુબેન અમારા બહાર બેઠા બેઠા મેથી બીટે છે જો. કા સરદુબેન?
મેં તૈયારી કરું છું.
મેથી હારી કરાવવા, મેથી હારી કરાવવા હતો, મને હાળા થાય.
હે તો તો જાવ એને મેથી હારી કરાવવા જેને જવું હોય, આપણે નથી કરાવી. હાલો આપણે અંદર રાંધવા મળી. તો હેલો મિત્રો, જો રસોઈ બની ગઈ છે અને આપણે બેસી ગયા છે બધા જમવા. તો ચલો શરૂઆત આપણે અહીં જ કરવી. આમાં ધંધે પહેલાં આમને બેહવાનું જમવા, કા અડધું એમને ખાઈ હોત લીધું હોય છે. અને વિશુભાઈ પણ બે ગયા છે અને આર્યનભાઈ daily ઘોડે જો ખીચડી દોય જાજાભાઈ કા.
બીજું કાંઈ ન ભાવે.
અહીંયા પણ જો રસોઈ ખાવાની તૈયારી કરી નાખીશ ફૂલ. જો
હાલો બધા ખીચડી ખાવા.
જો એમને ભાજી નથી ખાવી, તેમને ખીચડી લીધી છે. અને આપણે લીધી છે ભાજી, થોડીક હજી ટેસ્ટ કરવી, પછી આપણે ખીચડી ખાઈશું. તમારે બધાને જમવું હોય તો હાલો. અને જો શેકેલા મરસા હોત છે, ખાવા હોય તો બી આવો. હાલો એમ જમી લેવી, મળીશું આગળ. ટાટા. તો જો આપણે બે ગયા શીવા, કેમ કે અમને કાંઈ શીવા નહોતું અને વિશુભાઈ કઈ દિવસે હરખું નથી શીવા, તમે સાંજે પૂરું પાડ દેવી. સદ્દુબેન રાખી ને ઓલી પાતા શીવી નાખી. આપણે જો લેસ પટ્ટી મૂકવી છે, તમારે મુકાવી હોય તો આવજો.
હા.
જો આવી રીતે. તો હેલો મિત્રો, જો આપણે સંચાનું કામ હતું રિપેર કરવાનું હતું, સાંજે અત્યારે બધું પતાવી દીધું છે અને હવે આપણે આવી ગયા છીએ સુવા. અને જો છોકરાઓને ચાતું દાંત પાઈ દીધું છે ને હવે હુઈ દેવાના. જો હજી ફોનમાં જ મથે છે બે. આર્યનભાઈ, જો અમારા વિશુભાઈ ફોન દેખાડે. આર્યનભાઈ તાર ફોન દેખાડ દો, જો તાર ફોન બતાય. જો એના હાથમાં ફોન રહ્યો આઈફોન, એમાં એ આર્યન એક જ દેખાય. બતાય આર્યન. તો સારું, આજનો વિડીયો આપણે અહીંયા એન્ડ કરીશું. જો તમને પસંદ આવ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરશો. મળીશું હવે આપણે બધા નવા બ્લોગમાં. તો બધાને બાય.